Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીના ઓરસંગ બ્રિજ પરના આ દ્રશ્ય છે. ઓરસંગ બ્રિજના વિવિધ કોમ્પોનન્ટના સેમ્પલ લેવા માટે ફરી એક વખતે બોમ્બેની વિજના કંપનીના જે એન્જિનિયરો છે તેની ટીમ આવી હતી. એક ક્રેન છે, એના વડે આ બકેટમાં માણસ બેસાડ્યો અને નીચે જ્યાં એનો ગડર છે, એટલે કે એનો જે ડેક છે એને ટેકવે છે, એ ગડર સહિતના બીજા કોમ્પોનન્ટ પાસે પહોંચી અને સેમ્પલ લેવામાં આવ્યા હતા. આજે ફરી એક વખત આ પ્રેક્ટિસ કરવામાં આવી હતી. અગાઉ આજથી વીસ પચીસ દિવસ પહેલાં પણ એક પ્રેક્ટિસ આ રીતે કરવામાં આવી હતી. તે વખતે ત્યાં પાણી જતું હતું, એ સ્થળ ઉપર કોમ્પોનન્ટ લઈ શક્યા ન હતા. અડધા બ્રિજનું જ એ લોકોએ ઇન્સ્પેક્શન કર્યું હતું અને ટેસ્ટિંગ માટેના કોમ્પોનન્ટ લીધા હતા, એટલે કોમ્પોનન્ટના સેમ્પલ લીધા હતા. અડધો બ્રિજ હજુ કરવાનો, ટેસ્ટ માટે સેમ્પલ્સ લેવાનો બાકી હતો. એને લીધે એ લોકોએ આ એક, જેમાં આપણે જોઈ શકીએ છીએ કે ક્રેન વડે એક બકેટ છે, એની અંદર માણસ ઉતરી નીચે ઉતરી સેમ્પલ લીધા હતા. પંચોતેર મિલીમીટરનો એક સેમ્પલ, એવા જે સેમ્પલ્સ અલગ અલગ કોમ્પોનન્ટના લેવામાં આવ્યા હતા. હવે એન્જિનિયરો જે આપસમાં ચર્ચા કરી રહ્યા છે અને સેમ્પલ લેવાની પ્રક્રિયા પણ કરી રહ્યા છે. બોડેલીના ઓરસંગ બ્રિજનું ટેસ્ટિંગ હજી અંગેનો રિપોર્ટ પણ આવ્યો નથી. એ સાથે બીજા પણ જે બ્રિજીસ છે, કુલ આઠ બ્રિજનું ટેસ્ટિંગ આ વિજના કંપની દ્વારા કરવામાં આવશે અને એ ટેસ્ટિંગ પ્રક્રિયાના દ્રશ્યો પણ તમે જુઓ, કઈ રીતે લોકો નીચે બ્રિજની નીચે પહોંચી રહ્યા છે. અને જે વાત પણ ફેલાય છે કે ટેસ્ટિંગ કામ પૂરું થઈ ગયું છે, પરંતુ એવું કંઈ છે નહીં. રિપોર્ટ પણ આવી ગયો છે એવી પણ અફવાઓ ફેલાય છે, પણ કોઈ રિપોર્ટ આવ્યા નથી. અમને ઘણા લોકોના ફોન પણ આવ્યા છે. રૂબરૂ મુલાકાત દરમિયાન પણ એ વાત જાણવા મળી કે ટેસ્ટ થઈ ગયા છે અને આપણો આ બ્રિજ કમ્પ્લીટ છે ને કોઈ બીજો બ્રિજ છે તે નબળો છે ને આવી બધી વાતો ખોટી અફવાઓ ફેલાઈ રહી છે. જ્યાં ફ્લડ વોટર હવે વહી રહ્યા છે પાણી નીચે, ત્યાં આ પ્રમાણે ક્રેનથી સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી.